વિશ્વપ્રસિદ્ધ અંબાજી મેળામાં ભારત સરકારના માહિતી અને પ્રસારણ મંત્રાલયમાં કેન્દ્રીય સંચાર બ્યુરો પાલનપુર દ્વારા મલ્ટીમીડિયા પ્રદર્શનનું આયોજન. વિકસિત ભારત એટ 2047 વિષય અંતર્ગત જનકલ્યાણકારી યોજનાઓ અને અભિયાનો અંગે જાણકારી આપતા મલ્ટીમીડિયા પ્રદર્શનનું ઉદ્ઘાટન બનાસકાંઠા જિલ્લા કલેક્ટર શ્રી મિહિર પટેલ દ્વારા કરવામાં આવશે. કેન્દ્રીય માહિતી અને પ્રસારણ મંત્રાલયના કેન્દ્રીય સંચાર બ્યુરો પાલનપુર દ્વારા આયોજિત વિકસિત ભારત એટ 2047 વિષય અંતર્ગત અંબાજીના મેળામાં મલ્ટીમીડિયા પ્રદર્શનનું આયોજન કરવામાં આવશે. ભારત દેશના માનનીય વડાપ્રધાન શ્રી નરેન્દ્રભાઈ મોદીના આહવાન પર દેશના જન જનના વિકસિત ભારતના સ્વપ્નને સાકાર કરવા સરકારશ્રીની કલ્યાણકારી યોજનાઓ તેમજ અભિયાનોની માહિતી અને માર્ગદર્શન પૂરું પાડતા આ મલ્ટીમીડિયા પ્રદર્શનને બનાસકાંઠા જિલ્લા કલેક્ટર શ્રી મિહિર પટેલ દ્વારા ખુલ્લું મૂકવામાં આવશે. વિકસિત ભારત એટ 2047 અંતર્ગત આયોજિત આ મલ્ટીમીડિયા પ્રદર્શનમાં એક સ્થળેથી સરકારની વિભિન્ન યોજનાઓ અંગેની જાણકારી અને માર્ગદર્શન પૂરું પાડવામાં આવશે. વધુમાં કેન્દ્રીય સંચાર બ્યુરો પાલનપુરના ક્ષેત્રીય પ્રચાર અધિકારી જીડી ચૌધરી આયોજન અંગે જાણકારી આપતા જણાવ્યું કે 18 તારીખ સુધી અંબાજી ખાતે ચાલનારા આ મલ્ટીમીડિયા પ્રદર્શનમાં સ્વચ્છ ભારત અભિયાન, પોષણ અભિયાન, યોગ ઉત્સવ, ડિજિટલ ઇન્ડિયા, ફિટ ઇન્ડિયા તેમજ ભારત સરકારની ફ્લેગશિપ યોજના અંતર્ગત સ્પર્ધાઓ, મનોરંજક કાર્યક્રમો, મલ્ટીમીડિયા પ્રવૃત્તિઓનું આયોજન જિલ્લા વહીવટીતંત્રના સહયોગથી કરવામાં આવશે. અંબાજી મેળામાં આયોજિત આ મલ્ટીમીડિયા પ્રદર્શનના પૂર્વ પ્રચાર કાર્યક્રમમાં કેન્દ્રીય સંચાર બ્યુરો પાલનપુર દ્વારા દાંતા તાલુકાની વિવિધ model school, Jagtapura, Abul Kalam Azad high school Ratanpur, sir Madansinhji Vidyalaya Gangva જેવી સંસ્થાઓમાં ચિત્ર સ્પર્ધા, યોગાસન સ્પર્ધા સાથે અન્ય પ્રવૃત્તિઓનું આયોજન હાથ ધરાયું છે. મેળા દરમિયાન આગામી દિવસોમાં પણ સ્વચ્છ ભારત અંતર્ગત વિવિધ પ્રવૃત્તિઓ આયોજન કરવામાં આવશે, તેમજ સ્પર્ધાના વિજેતાઓને મહાનુભાવના હસ્તે પુરસ્કૃત કરવામાં આવશે. આ 3 દિવસીય પ્રદર્શનમાં જાહેર જનતાને નિઃશુલ્ક પ્રવેશ રહેશે, જેનો વધુને વધુ લાભ લોકો મેળવે તે માટે મેળાના મુલાકાતીઓને આ પ્રદર્શનની મુલાકાત લેવાની અપીલ કરવામાં આવે છે.